પહેલાના જમાનાની વાત છે. એક નાનું એવું સુંદર ગામ હતું. ગામમાં કાચા ઘરો હતા. ઘરો ગાયોના છાણ અને કુંવળથી લીપેલા. આ ઘરો બહુ જ સુંદર લાગતા હતા. ગામમાં સ્ત્રીઓ લાંબો ઘૂંઘટ તાણી ફરતી હતી. ઘરે ઘરે માટીના ચૂલા હતા. આંગણામાં ગાયો બાંધેલી હતી. ગામને ગોંદરે બાળકો વડવાયુના હિંચકે હિંચકા હિંચકે હિંચકતા હતા અને બધા સુખ શાંતિથી રહેતા હતા. અને જમીન તો એવી હતી કે આંખો વીચીને પણ તમે કોઈ પણ દાણા નાખી દો તો તે ઉગી જાય અને સારો પાક આવે. બંજર જમીનમાં પણ તમે જો ખેતી કરી અને અનાજ વાવી દો તો બહુ સારો પાક ઉગી નીકળતો એવી જમીન. આ ગામમાં એક પટેલ રહેતા હતા. હવે પટેલને એકને જ ગામમાં ઘર પાકું હતું અને તેઓ સુખી હતા. તેમને ઘણી ખેડવાલાયક જમીન હતી અને તેમનું માન સન્માન પણ હતું. હવે એક કુંભારને ખેતર હતું, પરંતુ તે ખેતરમાં ખેતર વચ્ચે એક પીપળાનું ઝાડ હતું અને તે પીપળાના ઝાડમાં એક ભૂત રહેતું હતું. તે જ્યારે આ કુંભાર જમીન ખેડવા માટે જાય ત્યારે તેને બીવરાવતું, તેને ડરાવતું અને આ કુંભાર ખેતી કર્યા વગર પાછો આવતો રહેતો હતો. આ રીતે 3-4 વખત ભૂતે કર્યું એટલે તે જમીન તે સાવ બંજર થઈ ગઈ અને ઝાડી ઝાખરા ઉગી ગયા અને ત્યાં કુંભારે જવાનું બંધ કરી દીધું. હવે આ પટેલને ખબર પડી એટલે પટેલે કહ્યું કે તમારે ખેતર વેચવું છે? તો કુંભારને તો ભૂતની બીક લાગતી હતી એટલે તેણે કહ્યું, હા, મારે વેચી દેવું છે. એટલે પટેલે કુંભાર પાસેથી ખેતર લઈ લીધું અને થોડા દિવસ પછી તે ખેતરમાં ઝાડા ઝાખરા અને પાંદડા સારા કરવા ગયો. તેના હાથમાં લાકડી હતી. તે લાકડીથી ઝાડા ઝાખરા ભેગા કરતો હતો ત્યાં ભૂત પ્રગટ થયો અને પટેલને બીવરાવવા માટે અવનવા અવાજ કરવા લાગ્યો. પણ પટેલનો દીકરો એનાથી ડર્યો નહીં અને કહ્યું કે આ મને ઝાડા ઝાખરા અને પાંદડા ભેગા કરાય. તો ભૂત કહે, મને ઝાડા ઝાખરા ભેગા કરવાનું કહે છે? એમ કરીને એ મોટી મોટી કટોરી જેવી આંખો કરવા લાગ્યો, ડુંગળી જેવા ડોળા કરવા લાગ્યું ભૂત. પરંતુ પટેલનો દીકરો બીવે એ બીજા, એને તો લાકડી ઉપાડી અને ભૂતની પાછળ પડ્યો. ભૂત આગળ અને પટેલનો દીકરો પાછળ જાય ભાગ્યા. ભૂતને થયું કે આજ મને મૂકશે નહીં. એટલે તેણે તેના ગુરુને યાદ કર્યા અને તેને કહ્યું કે મને આજ આ પટેલના મારથી જો તમે બચાવશો તો હું અમાસના દિવસે બધાને ભોજન કરાવીશ, બધા ભૂતોને ભોજન કરાવીશ. એટલે આ પટેલના દીકરાએ સાંભળી લીધું અને તે પાછો વળી ગયો. તેને થયું કે આપણે અમાસના દિવસે આ ભૂતોનું ભોજન જે બનાવે તે આપણે ઝાપટી જવું છે. એટલે તે પાછો વળી ગયો અને બધું ઝાડા ઝાંખરા સારા કરી અને ઘરે ચાલ્યો ગયો. ઘરે તે ગયો કે ત્યાં તેમના બાપુના વાળ કાપવા માટે વાણંદ આવેલો, જેનું નામ પ્રેમલો. એટલે પ્રેમલાને કહ્યું કે તારે અમાસના દિવસે મિષ્ટાન ખાવાનો પ્રોગ્રામ રાખેલો છે, તો તારે આવવું છે? આખો દિવસ કામ કરીશું અને સાંજે ભરપેટ ખાઈને આપણે પાછા આવતા રહીશું અને સાથે એક બે બોરીઓ પણ લઈ લેજે. એટલે પ્રેમલાએ કહ્યું કે જમવા જઈએ ત્યાં તો કોઈ કિલો 2 કિલો મીઠાઈ આપે, બોરીઓ શું કરવી છે? તો પટેલે તેને ચૂપ કરાવી દીધો અને કહ્યું, હું કહું તેમ કર, તારે મારી સાથે ચૂપચાપ આવવાનું છે. એટલે પ્રેમલાએ કહ્યું કે કોઈ વાંધો નહીં, જમવામાં તો મને બહુ રસ છે. એમ કરતા અમાસ આવી ગઈ. અમાસના દિવસે બંને આખો દિવસ ખેતરમાં કામ કર્યું અને સાંજે એ પીપળાના ઝાડ ઉપર ચડી ગયા. એટલે પ્રેમલો પટેલના દીકરાને કહેવા લાગ્યો કે પટેલ, તમે તો મને મિષ્ટાન જમાડવા માટે લાવ્યા હતા, પરંતુ અહીં આવું કાંઈ લાગતું નથી, એટલે હું ઘરે જાઉં છું. એટલે બંને પીપળાના ઝાડ ઉપર ચડી ગયેલા હતા. એના ઉપરથી આ પ્રેમલો વાળંદ નીચે ઉતર્યો કે સામેથી ભૂત અને ભૂતની આવતા દેખાયા. જેવા ભૂતોને જોયા કે પ્રેમલો પીપળાના ઝાડ ઉપર પટેલની પાસે જઈને સાનો માનો બેસી ગયો અને બધા ભૂતો ભેગા થયા અને બધા ભૂત ભૂતની બધાએ થઈ અને ભોજન બનાવવાનું શરૂ કર્યું. કોઈ પૂરી બનાવે, કોઈ શાક બનાવે, કોઈ લાડુ બનાવે અને બધા કામમાં લાગી ગયા. એટલે ભૂતનો પ્રમુખ ત્યાં આવ્યો અને તેણે પૂછ્યું કે આ શેની ખુશીમાં તું અમને જમાડે છે? એટલે ગંગુ ભૂતે કહ્યું કે હું આ ખેતરનો માલિક પહેલા બીજો હતો, એને હું બીવડાવતો હતો અને પછી એક વખત એનો અસલ માલિક આવી ગયો અને એને બીવડાવવા ગયો મેં કટોરી જેવડી આંખો કરી, પરંતુ તે મારાથી ડર્યો નહીં અને ડરવાની વાત તો એક બાજુ રહી, પરંતુ લાકડી લઈને મારી પાછળ પડ્યો. એટલે મેં મારા ગુરુને માનતા કરી હતી, જો મને આ લાકડીના મારથી બચાવશો તો હું બધા ભૂતોને જમણવાર કરીશ અને બધાને મિષ્ટાન જમાડીશ. એટલે ભૂતના પ્રમુખે કહ્યું કે ગંગુ, તે તો અમારું નાક કપાયું, ભૂતોથી તો ભલભલા ડરીને ભાગી જાય છે અને તું એક માણસને ન ભગાડી શક્યો. કટોરી જેવી આંખોથી ન ડરે તો મોટી સંતરા જેવી આંખો કરવાની અને સંતરા જેવી આંખો કરતા પણ ન બીવે તો મોટી થાળી જેવી આંખો કરવાની, પરંતુ એમને બીવડાવવા જોઈએ. એમ કરી એના પ્રમુખે મોટી થાળી જેવી આંખો કરી, થાળી જેવી આંખો કરી અને પ્યામલો જોઈ ગયો. એ તો થર થર ધ્રુજતો હતો અને આંખો ભાળીને તો ભફડાંગ કરતો નીચે પડ્યો. જેવો નીચે પડ્યો કે આ પટેલને વિચાર આવ્યો, એમને મગજ દોડાવ્યું અને કહ્યું કે પકડ પકડ, ભૂતના સરદારને પકડ. એટલે ભૂતનો સરદાર વિચારવા લાગ્યો કે આ તો મને પકડવાની વાત કરે છે. એટલે પટેલ એમ કરી ઝાડની ડાળીઓ જોર જોરથી હલાવવા લાગે છે. એમ કરી અને ભૂતોના સરદારે વિચાર્યું કે આ બધું ભલે પડ્યું અને તે તો પોતાનો જીવ બચાવીને ભાગ્યો. એટલે ભાગ્યો એટલે ઉપરથી પટેલ પણ લાકડી લઈને ધડામ કરતા પડ્યા. એટલે બીજા ભૂતો અને ભૂતની બધા જાય ભાગ્યા. પછી પટેલે પ્યામલાને કહ્યું કે કાંઈ વાગ્યું તો નથી ને? અને હવે પ્યામલા કહ્યું કે ના પટેલ, મને વાગ્યું નથી વાગ્યું. પટેલે કીધું કે હવે આ બધું મિષ્ટાન પકવાન ભેગા કરી લે અને આ બોરીઓ ભરી લે અને ઘરે જઈને તારા ઘરનાને બધાને જમાડજે અને મારા ઘરનાને પણ જમાડશું. આ રીતે પછી તેઓ પોતાનું બળદ ગાડું લઈ અને ઘરે આવી ગયા. પછી 2-3 દિવસ પછી પટેલ તે ખેતર ખેડવા લાગ્યા. હવે ખેતર ખેડતા હતા ત્યારે તે પીપળાના ઝાડ નીચે હળ ચલાવતા હતા. ત્યાં તેમણે ચાંદીના સિક્કા ભરેલો ઘડો એ પીપળાના ઝાડ નીચેથી નીકળ્યો. હવે તો પટેલ માલામાલ થઈ ગયા અને બધા પૈસા તેઓ લઈને ઘરે આવ્યા અને તેમણે આખા ગામને જમાડ્યું અને બહુ મોજ મસ્તી કરાવી અને ગામ ખુશ થઈ ગયું અને પટેલને કહેવા લાગ્યા કે પટેલ, આ શેની ખુશીમાં તમે જમાડ્યા છે? તો પટેલે કહ્યું કે આ બધું તો ગંગુની કૃપા છે, કોઈ કાંઈ સમજ્યા નહીં. જય માતાજી મિત્રો, આ વાર્તા અહીં પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી સૌથી પહેલાં અમારું નોટિફિકેશન તમને મળે અને તમારા માટે આવી નવી નવી વાર્તાઓ અમે લાવતા રહીએ. જય માતાજી મિત્રો.